Shu6shunahi.
હાલો, નમસ્કાર મિત્રો, હું પૂજ્ય બાપુ એટલે કે જોરુભા ગીડા આપના મનગમતા પોડકાસ્ટ શું છે શું નહીંમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌ જાણો છો કે આપણો પોડકાસ્ટ છે મનોરંજનની સાથે જ્ઞાન, વિજ્ઞાન અને અનેકાનેક વિષયોને આવરી લઈને આપને રળિયાત કરતું રહ્યું છે. એમાં આજનો આ એપિસોડ ખરેખર મજાનો થવાનો છે. એનું કારણ છે કે આજે આપણી સાથે ગુજરાતી ફિલ્મ જગતના બે મહારથીઓ જોડાયા છે અને થોડા સમય પહેલા જ મરકટ બ્રોસ દ્વારા નિર્મિત ગુજરાતી પ્રથમ સ્માર્ટ હોરર કોમેડી ફિલ્મ, જેનું નામ છે કારખાનું, રિલીઝ થઈ હતી. આ ફિલ્મને દર્શકોએ તો ખૂબ વખાણી જ છે. એમાં એક નવું છોગું ઉમેરાયું અને એ છોગું એટલે કે 55માં આંતરરાષ્ટ્રીય ગોવા ફિલ્મ ફેસ્ટિવલમાં આ ફિલ્મની પસંદગી થઈ છે. તો આપણે આ વાતે આપણા ગુજરાતીઓએ ખરેખર ગૌરવ લેવું જોઈએ. આ ફિલ્મનું દિગ્દર્શન ઋષભ થાનકી દ્વારા કરવામાં આવ્યું છે. આ ફિલ્મની વાર્તા એ પાર્થ મધુકૃષ્ણ, ઋષભ થાનકી અને પૂજન પરીએ લખી છે. તો અર્ચન ત્રિવેદી, પછી મકરંદ શુક્લ, રાજુ બારોટ, કાજલ ઓઝા વૈદ્ય, દધીચી ઠાકર, હર્ષદીપસિંહ જાડેજા, હાર્દિક શાસ્ત્રી વગેરે દિગ્ગજ કલાકારોએ એમાં અભિનયના ઓજસ પાથર્યા છે. તો આજે આ ફિલ્મના મને ગમતા એવા બે મજાના મિત્રો અને બે કલાકારો આપણી સાથે ઉપસ્થિત છે. એક છે દધીચીભાઈ ઠાકર અને બીજા છે ફિલ્મના વાર્તાકાર પાર્થ મધુકૃષ્ણ. તો બંને મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું.
નમસ્તે સર, કેમ છો?
સર, એકદમ મજામાં.
નમસ્કાર, પ્રણામ આપને.
અને આપ બંનેને અને કારખાનું ફિલ્મની આખી ટીમને અભિનંદન સાથે આપનું સ્વાગત કરું છું.
અરે thank you.
ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ જી.
તો મેઇન સ્ટ્રીમ ફિલ્મમાં એક તો કલ્કી, પછી મંજુમલ બોયઝ, ટ્વેલ્થ ફેલ જેવી ફિલ્મો હતી. એની સાથે ગુજરાતી ફિલ્મનું નામ જોડાતા આપણને કેવું લાગે છે આ બંનેને?
દધીચભાઈ, તમે શરૂઆત કરો.
આ તો આનંદની હેલી છે. જ્યારે સમાચાર મળ્યા રાત્રે 10:30 વાગે પાર્થભાઈનો ફોન આવ્યો કે આવું એક સરસ છોગું ઉમેરાયું છે, તો આ સહજ આનંદ થાય. અને પછી ધીમે ધીમે સમાચાર મળ્યા કે આટલી બધી આવી માતબર ફિલ્મો, આવા ઉત્તમ ગજાના દિગ્દર્શકો અને જેમનું નામ સાંભળીને આપણે ગૌરવાન્વિત થઈએ એવા ભારતીય સિનેમાના કલાકારો, એમની સાથે એક ગુજરાતી ફિલ્મ પસંદ થઈ હોય જે 3 વર્ષ પછી પસંદ પામી એવું કહી શકાય, અને એક ગુજરાતી ફિલ્મમાં આપણે અભિનય કર્યો હોય તો આનંદ થાય, સહજ છે. એટલે દિવાળીની રજાઓમાં આવા સમાચાર મળ્યા એટલે જાણે અમારા માટે તો સાચી દિવાળી થઈ ગઈ એવી આનંદની અનુભૂતિ થઈ.
જી, અને સર મારી વાત કરું તો હું તો આ ફિલ્મનો પ્રોડ્યુસર પણ છું, રાઇટર પણ છું, એક્ટર પણ છું. અને મારા અને મારા મિત્રો ઋષભ થાનકી, ધવલ વાઘેલા અને પૂજન પરીખની અમારી ટીમ એટલે મરકટ બ્રોસ, આની આ પ્રથમ ફિલ્મ છે. એટલે અમારા માટે તો 56ની છાતી થઈ ગઈ એવી ઘટના થઈ આખી, કારણ કે જે દિવસે જેમ દધીચભાઈએ કીધું કે મારી પાસે એમની પહેલા ન્યૂઝ આવ્યા એટલે હું તો એટલો ઉત્સાહભેર ખુશ થયો. અને મને યાદ છે કે સૌથી પહેલા મેં મારા પિતાશ્રી એટલે કવિ કૃષ્ણ દવે સાથે આખી વાત શેર કરી, એ બહુ ખુશ થયા. અને અમારી એક આ જર્નીમાં જેમ દધીચીભાઈ કહે છે એમ છોગું ઉમેરાણું. અને International Film Festival of India જે ગોવામાં થાય છે એમાં મેઇન સ્ટ્રીમ કેટેગરીમાં એ પણ આટલી દિગ્ગજ ફિલ્મો સાથે સિલેક્શન થવું એ ઇટસેલ્ફ બહુ મોટી ઘટના છે. એટલે ઓફકોર્સ અમને ખૂબ આનંદ થયો આ બાબતે. જી.
હવે વાત એ છે કે આપણે આવું જોઈએ તો આ ગુજરાતીમાં પ્રથમ હોરર કોમેડી ફિલ્મ છે. હા
નહીં, આ પ્રથમ ન કહી શકાય, પણ તમે સ્માર્ટ ફિલ્મ કહી શકશો પ્રથમ, કારણ કે પહેલી સ્માર્ટ ફિલ્મ છે.
હાજી. હમ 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 તો આ પ્રકારની સ્માર્ટ ફિલ્મ બનાવવાનો વિચાર આપને કઈ રીતે આવ્યો? થોડાક એના વિશે વાતો કરો અમારા મિત્રો સાથે, શ્રોતા મિત્રોને.
જી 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 જી. એટલે સર, 2022ની એક સાંજ મને યાદ છે કે જ્યારે મારા મનમાં કંઈક ઘૂંટાઈ રહ્યું હતું અને મેં મારા મિત્રો સમક્ષ, એટલે આ મરકટ બ્રોઝની ટીમ સમક્ષ આ આખો આઈડિયા પ્રસ્તુત કર્યો. એટલે એ લોકોએ તરત જ એને સ્વીકારી લીધો અને બધાએ એક સુરે કીધું કે હા, આ કરવા જેવું છે. અને પછી એક આખી ગળમથલ શરૂ થઈ. લગભગ 2 વર્ષની અથાગ મહેનત અને અથાગ પ્રયત્નો બાદ આ ફિલ્મ રિલીઝ થઈ. એનો મૂળ તો વિચાર એવી રીતે આવેલો કે મારા દાદા મને એક વાર્તા કહેતા, એમની એક જૂની પુરાણી, જેમ લગભગ બધા જ દાદાઓએ પોતાના પુત્રને કીધેલી એક વાર્તા હશે, અને સૌરાષ્ટ્ર તળની વાર્તા છે. એટલે કે એક કાળી ચૌદસની રાત્રે કોઈ એક બંધ ઘરમાં ભૂત ખાતું અને પછી એ લોકો એ ઘરમાં હતા અને એમની સાથે શું બધા અનુભવ થયા. તો એક બેઝિક વાર્તા હતી જે મને બહુ જ પસંદ હતી. અને પછી અમારા અમુક અનુભવ, પછી આ ફિલ્મ એ gujaratifilmindustry ઉપરનું પણ સટાયર છે, એટલે એ અમારા અનુભવો, પછી એ વાર્તા, એ બધું મિક્સ આખી વસ્તુ થઈ. એનું મિશ્રણ એટલું સારું થયું કે પછી અમે લોકોએ આખું કારખાનું ઊભું કર્યું. કારખાનું એટલે મૂળતઃ શબ્દ એનું નામ રાખવાનો જે પ્રયોજન છે એટલા માટે છે કે કોઈ પણ કલા, સાહિત્ય, કસબ ઉત્સાહપૂર્વક કરતા હોય ત્યાં સુધી એનું જાળવે છે, જે પણ તમે સમજો એ. પણ જ્યારે એનું છાપકામ શરૂ થઈ જાય છે, એ એની પોતાની એક મર્યાદાથી બહાર નીકળીને માત્ર છાપકામની ઘટના થઈ જાય છે, તો કોઈ પણ કલા કારખાનું બની જતી હોય છે. અને આ અમારો મૂળ મેસેજ હતો આ ફિલ્મ પાછળ. એટલે આવી રીતે આખું એક કારખાનું અમે લોકોએ ઊભું કર્યું.
વાહ. હવે આપણે છે ને, મને ઉપર છેલ્લો ખ્યાલ છે ત્યાં સુધી આ ફિલ્મમાં સૌરાષ્ટ્રની તળપદી બોલીનો તમે ઉપયોગ સરસ કર્યો છે, અદ્ભુત સમન્વય કર્યો છે.
જી જી
અને આ સાથે ફિલ્મમાં હોલિવૂડ કક્ષાની ટેકનોલોજી પણ તમે સરસ યુઝ કરી છે. થોડી એના વિશે વાતો કરશો તો ગમશે.
જી જી. આ ફિલ્મમાં સૌથી પહેલા 34 મિનિટનો સિંગલ ટેક શોટ છે, જે આખો રાત્રિ દરમિયાન અમે લોકોએ ઉતાર્યો છે. જે ફિલ્મના જાણકાર છે એમના માટે બહુ મોટી આખી ઘટના છે, કારણ કે એક કેમેરો ચાલુ થાય અને 34 મિનિટ સુધી સતત કેમેરો ચાલુ રહે અને એક્ટરો ને લાઇટ્સ ને દરેકે દરેક વસ્તુ એની રીતે ભજવાતી જાય, અને 34મી મિનિટ પછી એ કેમેરો કટ થાય, એટલે જે શોટ છે કટ થાય, અને એ આખા દરમિયાન જે ઉથલ પુથલ ને જે બધું સમજવાની વાત છે એ બહુ મહત્વની વાત છે ફિલ્મ મેકર્સ માટે. એટલે એ વસ્તુ બહુ ચેલેન્જિંગ રહી અમારી, અને એ અમે એ ચેલેન્જને સ્વીકારી અને એને પૂરી કરી. એટલે ફિલ્મમાં જે સૌથી મોટું આખું પાસું છે એ છે 34 મિનિટનો વન કટ, કે જે હોલિવૂડ કક્ષાનું તમે કહી શકો. એના પછી ફિલ્મની બીજી આખી વાર્તા છે, પણ મેકિંગની દ્રષ્ટિએ જોવા જશું એમાં કલર ગ્રેડિંગ હોય કે પછી શોર્ટના અમુક શું કહેવાય સેટઅપ હોય, એ બધું જ એક હોલિવૂડની ફિલ્મ આપણે જોતા હોય એ રીતે આખું એક અમે લોકોએ ઊભું કર્યું છે વાતાવરણ. નોર્મલ ગુજરાતી ફિલ્મો જે રીતે શૂટ થાય છે કે એવી રીતે, એના કરતાં થોડુંક ક્યાંક દરજ્જે ઉપર આવે એવી આ ફિલ્મ છે.
હવે આ બંને મિત્રોને થોડુંક મારે એ પણ પૂછવું છે કે જ્યારે આ ફિલ્મનું બધું કામ ચાલતું હતું, બરાબર, પણ જ્યારે તમે શૂટિંગ કરતા હતા તો ત્યારે સેટનું વાતાવરણ કેવું હતું, એના વિશે થોડા કિસ્સાઓ શેર કરશો તો શ્રોતા મિત્રોને વધારે મજા પડશે.
જી જી, દધીચીભાઈ આ એ પોતે ભાગ હતા એટલે હું એમને કહીશ કે આનો જવાબ આપે.
જી, ખૂબ આનંદ હતો. એવું કોઈ વિશેષ વાતાવરણ તો કેવું છે કે બધા મંજાયેલા કલાકારો પણ હતા, નવોદિત કલાકારો પણ હતા, યુવાન કલાકારો પણ હતા, બાળ કલાકારો પણ હતા, એટલે બહુ પ્રસન્ન વાતાવરણ હતું. જ્યારે રાત્રિના સમય દરમિયાનના જે બધા આયોજનો હતા એમાં હું હતો નહીં, પણ દિવસ દરમિયાનના કે બીજા બધા શૂટ દરમિયાન ખૂબ આનંદ આવ્યો. એવી સરસ ઘટનાઓ બની અને બીજું આદાન પ્રદાન થયું વૈચારિક. આ બધા નામાંકિત કલાકારો, તમે કલાકારોની સૂચિ તપાસો ને તો એમ થાય કે મકરંદ શુક્લ જુઓ કે શ્રી રાજુ બારોટ સાહેબ, કેટલું બધું કામ કર્યું છે. સુશ્રી કાજલ ઓઝા વૈદ્ય, સાથે જુઓ અર્ચન ત્રિવેદી, એટલે આ ચાર જ કલાકારો પાસેથી તમને એપિસોડના એપિસોડ મળે એવી પ્રસન્ન ક્ષણો અમને ઉજવવામાં આવી. સાથે ચારે ચાર નવોદિત મિત્રો જે નક્કી કરે કે ગુજરાતી ફિલ્મ બનાવી છે, એટલે એમની પાસે એક ચોક્કસ દ્રષ્ટિ હતી કે દ્રષ્ટિ સાથે અમારે આ કામ કરવું છે અને આ ફિલ્મ હાથમાં લીધી, એટલે એમની પણ નવી વાતો, નવી અવનવી ઘટનાઓ જોવા મળી, જાણવા, એટલે વાતાવરણ મજા આવી એમ. અને એક સરસ ભાથું અમને મળ્યું, પ્રસન્ન ભાથું કે ફિલ્મ દરમિયાન, એટલે સરસ રહી મજા, આખી યાત્રા આનંદદાયક રહી એમ.
હવે લાખ રૂપિયાની એક વાત, આજકાલ છેલ્લા વર્ષોથી, અમુક વર્ષોથી એક મોટો ગોખીરો ચાલે છે કે ગુજરાતી ફિલ્મો ચાલતી નથી, ગુજરાતી ફિલ્મોમાં કંઈ હોતું નથી, ગુજરાતી ફિલ્મને એવા યોગ્ય દર્શકો મળતા નથી. તો ગુજરાતી દર્શકોને આકર્ષવા માટે એવું શું કરી શકાય?
સો મારું સર એવું માનવું છે એઝ અ ફિલ્મ મેકર કે ગુજરાતની જનતાની સૌથી આ જે પણ બધી વસ્તુઓ ચાલે છે એની પાછળનું એક મોટું કારણ છે કે ગુજરાતી પ્રજા બહુ વર્ષોથી વર્લ્ડ સિનેમાથી એક્સપોઝ થયેલી છે. આપણે જો યાદ કરીએ તો આપણા જે બધા પૂર્વજો છે લગભગ 300-400 વર્ષથી એમણે દુનિયાની તમામ એવી સંસ્કૃતિઓને નિહાળી છે. તમામ એવા દેશોમાં આજે આપણે ગુજરાતીઓ ક્યાંક ને ક્યાંક વસતા દેખાશે. તો ગુજરાતીઓ પહેલેથી જ વર્લ્ડ સિનેમા અથવા તો વર્લ્ડ સંસ્કૃતિથી એક્સપોઝ થયેલા છે. તમે ગુજરાતમાં ગુજરાતી ગાંઠિયા ખવડાવશો તો એની એટલી વેલ્યુ નથી, પણ એ જ ગુજરાતી ગાંઠિયા જો બહાર ઓસ્ટ્રેલિયામાં કે અમેરિકામાં જઈને ખવડાવશો તો એને એક આખો અલગ એ લોકોનો મહાત્મા વધશે. તો મારું એવું માનવું છે કે ગુજરાતી ફિલ્મો ગુજરાતમાં ચાલે એના માટે ગુજરાતીઓએ પોતાની ભાષા પ્રત્યે, પોતાની સંસ્કૃતિ પ્રત્યે વધુ ને વધુ એક અભિયાન ચલાવવું જોઈએ. અને એઝ અ મેકરની દ્રષ્ટિએ હું પણ એવું સ્વીકારું છું કે દરેક મેકર્સે એવી અદ્ભુત વાર્તાઓ રજૂ કરવી જોઈએ કે જેથી આપણે ત્યાં ગુજરાતી ઓડિયન્સ ફિલ્મો જોવા, વધુ ને વધુ ગુજરાતી ફિલ્મો જોવા જાય. જેમ કે આજે મલયાલમ સિનેમા કે તમિલ સિનેમાના લોકો જેમ એમના રાજ્યના લોકો તો એમની ફિલ્મો જોવે જ છે, પણ બહારના રાજ્યના લોકો પણ સતત એની આતુરતાપૂર્વક રાહ જોતા હોય, તો એ વસ્તુ ગુજરાતી ફિલ્મો સાથે થાય એવી મારી ઈચ્છા છે. તો આવતા 10 વર્ષો, 15 વર્ષો મરકટ બ્રોઝની ટીમનો એક જ ઉદ્દેશ છે કે એવી ગુજરાતી ફિલ્મો બને કે જે બહારના રાજ્યોમાં અથવા તો બહારની સંસ્કૃતિઓમાં ગુજરાતી ફિલ્મ તરીકેની એક આખી અલગ છાપ છોડે અને ક્યાંક ને ક્યાંક ગુજરાતને સાહેબની એક આખી દ્રષ્ટિ છે કે સર્વાંગ વિકાસ થાય આપણા રાજ્યનો, તેમાં ફિલ્મ ઇન્ડસ્ટ્રી પણ ખૂબ આગળ વધે અને ભારત કક્ષાએ, એટલે આપણા દેશ કક્ષાએ અને પછી ઇન્ટરનેશનલ કક્ષાએ ગુજરાતી ફિલ્મોની બોલબાલા થાય એ અમારી ઈચ્છા છે.
વાહ, આપ બંને મિત્રો અમારી સાથે જોડાયા ને એનો અતિ આનંદ છે. અને શું છે શું નહીં ટીમ વતી આપના આવનારા દરેક પ્રોજેક્ટ માટે હું દિલથી શુભકામના પાઠવું છું.
ખૂબ ખૂબ ધન્યવાદ સર, ખૂબ ધન્યવાદ.
ધન્યવાદ.
અને જય ગુજરાત, જય ભારત.
જય ગુજરાત સર.
જય જય ગરવી ગુજરાત.
શું છે શું નહીં.